સુરતના સચિન જીઆઇડીસીમાંથી પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં પાંચ કાર્ટીજ સાથે બે લોડેડ પિસ્તોલ પણ કબજે કરી છે. એક આરોપી બિહારની કુખ્યાત નોટંકી ગેંગનો મુખ્ય સૂત્રધાર છે. બિહારમાં ગેંગસ્ટર અંકિત સિંહ પર પોલીસે પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું હતું, જ્યારે ગેંગના સૂત્રધાર નોટંકી પર ત્રણ લાખનું ઇનામ છે. અંકિત સિંહ વિરુદ્ધ બિહારમાં ઘાટ લૂંટ, હત્યા, રાયોટિંગ, આર્મ્સ એક્ટ, પોલીસ પર હુમલો કરવા સહિતના ગંભીર ગુનાઓ છે. બિહારની એસટીએફ પોલીસ surat પહોંચી છે. સુરતના સચિન જીઆઈડીસી લક્ષ્મી વિલા ટાઉનશીપમાંથી પોલીસે બિહારના છપરા, સારણ અને મુઝફ્ફરનગરના સક્રિય નોટંકી ગેંગના માથાભારે કુખ્યાત ગેંગસ્ટર અંકિત સિંહ સહિત બંનેને દેશી હાથ બનાવટની લોડેડ પિસ્તલ સાથે ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપી પર બિહારમાં પચાસ હજાર રૂપિયાનું ઇનામ પણ રાખવામાં આવ્યું છે. આરોપી હત્યા, ઘાટલૂટ, આર્મ્સ એક્ટ, પોલીસ પર હુમલા સહિતના ગંભીર ગુનામાં આચરી ચૂક્યા છે, જ્યારે ગેંગના સૂત્રધાર નોટંકીને પકડવા બિહાર પોલીસે ત્રણ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે. ગેંગસ્ટરને દબોચવા બિહાર એટીએસે સુરતમાં ધામા નાખ્યા અને સચિન જીઆઈડીસી પોલીસે ગેંગસ્ટરને પકડી પાડ્યા હતા. બિહારના છપરા, સારણ જિલ્લામાં માજી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રાયોટિંગ વિથ હત્યાના પ્રયાસ તથા પોલીસ ઉપર હુમલાના ગુનામાં વોન્ટેડ અંકિત સિંહ ઉર્ફ ગદ્દરસિંહની શોધખોળ માટે બિહાર એટીએસની ટીમ બે દિવસ અગાઉ surat આવી હતી, જે અંતર્ગત સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે સચિન જીઆઈડીસીની લક્ષ્મી વિલા ટાઉનશીપમાંથી અંકિત સિંહ ઉર્ફ ગદ્દરસિંહ, પરમેન્દરસિંહ ઉર્ફ લલ્લુસિંહ રાજપૂત અને તેના રૂમ પાર્ટનર ઉડનકુમાર નવલકિશોર પ્રસાદ કુશવાને ઝડપી પાડ્યા હતા. તેઓની અંગઝડતી કરતા અંકિતસિંહ પાસેથી પાંચ કાર્ટીજ લોડેડ દેશી બનાવટી પિસ્તલ મળી આવી હતી. પોલીસે પિસ્ટલ, કાર્ટીજ અને બે મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. પકડાયેલ આરોપી વિશે પોલીસે જણાવ્યું હતું કે અંકિતસિંહ રીઢો ગુનેગાર છે અને તેના વતન છપરા, સારણ અને મુઝફ્ફરનગરની નોટંકી ગેંગનો મુખ્ય સાથીદાર છે. તેના વિરુદ્ધ ઘાટ લૂંટ, હત્યા, આર્મ્સ એક્ટ, રાયોટિંગ, પોલીસ પર હુમલો કરવા સહિતના ગંભીર ગુના નોંધાયેલા છે. ત્યારે બિહાર પોલીસે તેને પકડવા માટે પચાસ હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું હતું. અંકિતસિંહ જે ગેંગ સાથે સંકળાયેલો છે તે નોટંકીના નામથી બિહારમાં આતંક મચાવનાર ગેંગ છે, ત્યારે આ ગેંગનો મુખ્ય સૂત્રધાર નોટંકી પણ ફરાર છે. બિહાર પોલીસે મુખ્ય સૂત્રધાર પકડવા નોટંકીના નામે ત્રણ લાખનું ઇનામ જાહેર કર્યું છે, જ્યારે અંકિત સિંહના નામે રૂપિયા પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું છે. પ્રાથમિક પૂછપરછમાં વતનના સરપંચ વિજય યાદવ સાથે છેલ્લા કેટલાક સમયથી દુશ્મનાવટ હોવાથી ઉડન હસ્તક તેમના મિત્ર સુરેન્દ્રકુમાર લક્ષ્મણ મહેંત પાસેથી રૂપિયા વીસ હજારના પિસ્ટલ ખરીદી હતી, જેથી તેને વોન્ટેડ જાહેર કર્યો છે. ગેંગસ્ટર અંકિત સિંહ બિહાર પોલીસથી બચવા સુરતના સચિન જીઆઈડીસી ખાતે રહેતા તેના મિત્ર ઉડન કુશવાહ પાસે આવી રહ્યો હતો. આ ઉડન પણ ઘાટ લૂંટ જેવા ગુનામાં જેલવાસ ભોગવી ચૂક્યો છે. વતન ખાતે ગંભીર ગુના આચરી surat ભાગી આવનાર અંકિત સિંહ કારખાનામાં સાડી કટિંગ અને ફોલ્ડિંગનું કામ કરતો હતો.
ઓકે.
જી સર.
જી સાહેબ, સચિન વિસ્તારની અંદર સચિન જીઆઈડીસી પોલીસે પચાસ હજારનો વોન્ટેડ આરોપી બિહારનો surat ખાતેથી પકડી પાડ્યો.
બિહાર રાજ્યમાં લૂંટ, ધાડ, મર્ડર જેવા અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ આરોપી અંકિતસિંહ સચિન જીઆઈડીસી વિસ્તારમાં હોવા અંગેની સચિન પોલીસને બાતમી મળેલી. તે આધારે તેમના ઉપર રેડ કરતા તેમની પાસેથી બે પિસ્તોલ અને પાંચ જીવતા કારતૂસ સાથે મળી આવેલો છે અને તેની સાથે તેના સાગરીતને પણ પકડેલો છે. આ અંકિત સિંઘની જે ગેંગ જે બિહારમાં છે, નૌટંકી ગેંગના નામે ખૂબ પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ કરવાવાળી ગેંગ છે. એને પકડવામાં અમને સારી સફળતા મળેલી છે.
જી સાહેબ, અહીંયા જે બિહારનો આરોપી હતો, વતની હતો, અહીંયા શું કરતો હતો સુરતમાં?
અહીંયા એ મજૂરી કામ.